સિદ્ધપુરમાં HM આંગડીયા પેઢીના માલિક લૂંટારુઓને ભોગ બને તે પહેલા જ પોલીસે 6 શખ્સોને હથિયાર અને મરચાની ભૂકી સાથે ઝડપી પાડ્યા. આ બાબતે મળતી હકીકત મુજબ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલનાઓએ પાટણ જિલ્લામાં મિલકત સંબંધી બનતા ગુનાઓ અટકાવવા સૂચના કરેલ, જે આધારે નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યાની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સિદ્ધપુર પીઆઈ જેબી આચાર્ય અને પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સિદ્ધપુર ગંજ બજારના ગેટ પાસે આવતા હકીકત મળેલ કે સિદ્ધપુર ગંજ બજારમાં HM આંગડિયા પેઢી નજીક વેગેનાર ગાડી તથા પલ્સર મોટરસાયકલ સાથે કેટલાક ઇસમો લૂંટ કરવાના ઈરાદે તૈયારી હાલતમાં ઉભેલ છે. જેથી હકીકતવાળી જગ્યાએ પોલીસ સ્ટાફના માણસો સાથે જઈ તપાસ કરતા વેગેનાર ગાડી તથા પલ્સર મોટરસાયકલ સાથે 6 ઇસમો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. વાહનની ઝડતી કરતા પ્રાણઘાતક હથિયારો તથા મરચાની સૂકી ભૂકી મળી આવતા શંકાસ્પદ ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા શંકાસ્પદ ઇસમ કિશનસિંહ હિરભા દરબારનાએ સિદ્ધપુર ખાતેના રહેવાસી હોય અને જેઓએ HM આંગળિયા પેઢીની તથા તેના માલિકના રહેણાંક મકાન સુધી અવારનવાર રેકી કરી પેઢીના શેઠ સાંજના 7 વાગ્યાની આસપાસ છેલ્લે બચેલ 35થી 40 લાખ રૂપિયા તેઓની ગાડીમાં લઈ જતા હોવાની ટીપ મેળવી અન્ય સાગરીતોને આપતા બધા ભેગા મળી પ્લાનિંગ કરી HM આંગળિયા પેઢીના શેઠની આંખોમાં મરચાની ભૂકી નાખી પ્રાણઘાતક હથિયારોનો ઉપયોગ કરી 35થી 40 લાખ રૂપિયાની લૂંટ કરવાના ઈરાદે આવેલ હોય. ધાડપાડુ ગેંગને પ્રાણઘાતક હથિયારો, લોખંડનો છરો, લોખંડની છરી તથા લોખંડની પાઇપ તથા લાકડાના ધોકા તથા વેગેનાર ગાડી GJ 02 AT 4425 તથા પલ્સર મોટરસાયકલ નંબર GJ 38 AK 4241 સાથે પકડી સિદ્ધપુર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. સિદ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યાએ જણાવ્યું હતું કે 6 આરોપી HM આંગળિયા પેઢીના માલિક રેકી કરી તેને આંતરી લૂંટ કરવાની ફિરાકમાં હતા. જોકે પોલીસે 6 આરોપીને બાતમીના આધારે ઝડપી પાડ્યા છે. આરોપી પહેલાથી આંગળિયા પેઢીના માલિકની રેકી કરતા હતા, આમ લૂંટ થતી બચી હતી. રાજેશભાઈ પટેલ, પાટણ ન્યૂઝ 24.
સિદ્ધપુરની અંદર જે આંગડિયા લૂંટ થવાની હતી અને એ ઘટનાને અંજામ આપવાવાળાને સિદ્ધપુર પોલીસે સતર્કતાથી ઝડપી પાડ્યા છે. શું છે સમગ્ર હકીકત?
આ બાબતમાં જે હકીકત છે એવી છે કે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી આચાર્ય સાહેબ, પીએસઆઈ દેસાઈ સાહેબ, સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ વિક્રમસિંહ, અત્રીભાઈ, મનુભાઈ, પ્રવીણભાઈ, કરણસિંહ વગેરે ખાનગી તેમજ સરકારી વાહનોમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ગંજ બજાર પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક ફોર વ્હીલ છે અને એક પલ્સર મોટરસાયકલ છે કે જેમાં કેટલાક ઇસમો શંકાસ્પદ છે અને ગંજ બજારમાં HM નામની જે આંગળીયા પેઢી છે તેના માલિક જ્યારે રોકડ નાણાં લઈ અને એક ચોક્કસ નંબરની ગાડીમાં નીકળે એ વખતે એમને લૂંટ કરવાના છે. આવી હકીકત મળતા પીઆઈ શ્રી આચાર્ય સાહેબે પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ત્યાં એક ફોર વ્હીલ વેગનાર મળી આવેલ, તેમાં 4 ઈસમો અને એક પલ્સર મોટરસાયકલ મળી આવેલ, તેમાં 2 ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતી કરતાં તેમની પાસેથી 2 છરા, 2 ધોકા, એક લોખંડની પાઇપ, મરચાની ભૂકી ગાડીમાંથી મળી આવેલ અને મોબાઈલ ફોન વગેરે મળી આવતા અને શંકા પાકી થતાં આમની સઘન પૂછપરછ કરતાં બાતમી હકીકત જે પ્રમાણે મળી હતી એ પ્રમાણેની હકીકતનો એ લોકોએ એકરાર કરેલ અને આ બાબતે પંચનામું કરી અને તમામ મુદ્દામાલ અને તમામ આરોપીઓ વિરુદ્ધ પીઆઈ સાહેબ રૂબરૂ એએસઆઈ વિક્રમસિંહે ફરિયાદ હકીકત જાહેર કરતા ઇપિકો કલમ 399 મુજબ ગુનો દાખલ કરેલ છે.
સાહેબ, પોલીસની દ્વારા જે પૂછતાછ હાથ કરવામાં આવી જે લૂંટારુઓ ગેંગની, તો એની અંદર સમગ્ર મોડસ ઓપરેન્ડી એમની શું હતી, કઈ પ્રકારની હતી?
જે આ 6 આરોપીઓ પકડાયા છે એ 6 આરોપીઓ એ પાટણ જિલ્લાના નથી, એ બનાસકાંઠા જિલ્લા અને મહેસાણા જિલ્લાના છે, એટલે આજુબાજુના જિલ્લાના રહેવાસીઓ છે અને ત્યાંના લોકલ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મિલકત સંબંધી તથા બીજા ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે. અને આમની મોડસ ઓપરેન્ડી એવી છે કે આંગળીયા પેઢીના જે માલિક છે એમની આ લોકો લાંબા સમયથી રેકી કરતા હતા. ચોક્કસ કયા સમયે જાય છે, કયા વાહનમાં જાય છે, એમનું રહેણાંક મકાન કયું છે અને એ કેટલી રકમ એમની પાસે હોય છે, આ વગેરે બાબતે રેકી કરી અને શક્ય છે કે આમને ભૂતકાળમાં પણ આ બાબતે પ્રયત્ન કરેલો હોય પણ એમાં સફળ નહીં થયેલા.
સાહેબ, આ લોકોએ ચોક્કસ કોઈ એવી રકમ બચી હોય એવું છે કે આગળ પોલીસની સતર્કતાથી આગળ પેઢીના ચોક્કસ રકમની આ લોકો?
આમાં આપણે એવું જણાવવામાં આવે છે કે જે આ ઇપિકો કલમ 399 મુજબ જે ગુનો દાખલ થાય છે એ સરકાર તરફે ગુનો હોય છે અને આ મોટામાં મોટું અટકાયતી પગલું હોય છે. સિદ્ધપુર પોલીસની સતર્કતા અને સિદ્ધપુર પોલીસનું મજબૂત બાતમી તંત્રના કારણે જ એ આ ગુનો બન્યો નથી, ગુનો બનતો અટકાયો છે કે એક આંગળીયા પેઢીના જે માલિક છે એમની સાથે એમની આંખોમાં મરચાંની ભૂકી નાખી અને શક્ય છે કે એમને શરીરે ઈજાઓ કરી અને બહુ ગંભીર ઈજાઓ પણ થઈ શકત અને આ ગુનાને અંજામ આપી શકત, પણ આ ગુનાને અંજામ આપતા પહેલાં જ આ ગુનો બનતો અટકાયો છે.
સાહેબ, આ જે ગેંગ પકડાઈ છે એની અંદર અન્ય હજુ ગેંગના સાગરીતો બીજા કોઈ છે કે નથી, એ બાબતે કોઈ પોલીસ તપાસમાં બહાર આવ્યું હોય?
ગુનો દાખલ થયાને હજી 12 કલાક જેટલો સમય થયો છે. આમાં બીજા કોઈ આરોપી સંડોવાયેલા હોય, બીજા કોઈ ગેંગ સંડોવાયેલી હોય કે બીજી કોઈ જગ્યાએ પણ આ લોકોએ ગુના કર્યા હોય તો આ સમગ્ર બાબતની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે.
ઓકે.